नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं और, नजरिया ना।
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છીએ લીંબડી વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની ભવ્ય જે મોટા મંદિરની રામકથા પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે તેના લાભાર્થ અહીંયા યોજાઈ રહી છે અને લાખોની સંખ્યામાં, કહેવાય કે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો અત્યારે ઉમટી રહ્યા છે. તે હું તમને વિડીયો દ્વારા શેર કરવાનો છું અને વ્યાસપીઠના પણ આપણે દર્શન કરશું. અને અહીંયા જો શરૂઆતમાં જે કેવું ખૂબ સુંદર મજાનું છે અહીંયા ફુવારા ને તેવું બધું ગોઠવી રહ્યું છે. અહીંયા જો સરસ મજાની રંગોળી બનાવેલી છે અને અહીંયા અલગ અલગ પ્રદર્શનો પણ જોવા ભાવિ ભક્તો ઉમટી રહ્યા છે. તો ચાલો આપણે ત્યાં જઈને જોઈએ અને નિહાળીએ. અહીંયા જો હવે આપણે ગેટની અંદર પ્રવેશ કરવા જઈ અહીંથી ને તમને જોવા મળશે, જ્યાં નજર નાખો ને પબ્લિક પબ્લિક જ દેખાય છે. જેટલું બહાર છે ને આટલા જ લોકો જે આ કથા મંડપમાં બેઠેલા છે. તો ચાલો આપણે કથા મંડપમાં જઈને જોઈએ. અને અહીંયા જો આ રીતના પ્રદર્શન કાર્યમાં પણ ઘણા લોકો જે નિહાળવા જાય છે. ગેટની અંદર પ્રવેશ કરતા જ વજુ વસુદેવ કુટુંબકમ અને અહીંયા ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થઈ રહી છે તેના અલગ અલગ ચિત્રો જે આ પોસ્ટ ઉપર દર્શાવવામાં આવેલા છે.
હવે આપણે કથા મંડપની અંદર પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ અને અહીંથી જ તમને દેખાય કેટલા લોકો જે કથાનું રસપાન કરી રહ્યા છે. હું તમને આગળથી દેખાડી, પાછળથી દેખાડી, સાઈડમાંથી, બંને સાઈડથી દેખાડી. અહીંયા જુઓ છાયા બેઠા છે મંડપની સામે છેડેથી તમે જુઓ, ત્યાંથી નજર નાખો ને તો ઠેઠ લગી તમને લોકો તે ભાવિ ભક્તો રામકથાનું રસપાન કરતા બતાવશે. અને અહીંયા સાઈડમાં પણ ઘણા ભાવિ ભક્તો ઊભા છે અને અહીંયા જે કહેવાય ને કે છાંયે, પડદાના છાંયે પણ ઘણા લોકો બેઠા છે. ઘણા બધા ભાવિ ભક્તો રામકથાનું રસપાન કરે એટલે કહી શકાય કે મંડપ ફૂલે ફૂલ થઈ ગયો છે. તમે જુઓ, અને ભાવિ ભક્તોને રામકથાનું રસપાનમાં તકલીફ ન પડે એની માટે અહીંયા ઘણા બધા એવા અંદાજિત છ થી સાત એલઈડી સ્ક્રીન રાખવામાં આવી છે.
આત્મા અભય કરે છે, આપણા હૃદયમાં પ્રગટ થઈને આપણને અભય દાન
જોઈ લે. હા,
એ બહુ જ મોટા વેદ આપે છે. અને ચતુર્ભુજ નારાયણ મને.
કથા મંડપની એક્ઝેક્ટ સામેની તરફ આવો તો અહીંયા ઘણા બધા એવા જે કહેવાય ને મંડપ નાખેલા છે, ત્યાં ચા, પાણી, કોફી તેમજ અહીંયા પાણી પણ મળી રહે છે. આપણા જો આ બંને ભાઈએ ચા અને કોફીની કપ લઈ લીધો. પ્રદર્શન કાર્ય બતાવવામાં આવેલું છે અને અહીંયા જો ખૂબ સુંદર મજાની ભવ્ય વિશાળ જે મહાદેવની શિવલિંગ તેમજ શેષનાગનું જે સ્વરૂપ બતાવવામાં આવેલું છે. ત્યાર પછી એક અહીંયા જે નિંબાર્ક ધામ ના અલગ અલગ દ્રશ્યો પણ બતાવવામાં આવેલા છે, તે પણ હું વિડીયો દ્વારા બતાવવાનું છું. આપણે ભગવાન શ્રી મહાદેવના શિવલિંગના નેત્રમાંથી અંદર પ્રસાર થઈએ તો આ રીતના કાંઈક ગુફા આવે છે. અંદર ગુફાની અંદર પ્રવેશ કરીએ ને તો આ રીતના મુવમેન્ટ કરતું જે સમુદ્ર મંથનનું અહીંયા દર્શાવવામાં આવેલું છે. હવે આપણે આવી ગયા છે બીજા વિભાગ તરફ, જ્યાં શિવલિંગને અભિષેક કરતા ગણપતિ બાપા તમને અહીંયા જોવા મળશે. પાણી રેડે છે મહાદેવની શિવલિંગ ઉપર આવે છે. અને અહીંયા જુઓ આતા તાય જીવ પૂતાતના રાક્ષણીએ આપણે કહીએ ને મારતા શ્રી કૃષ્ણ ભગવાન, સરસ મજાનું જે દર્શાવવામાં આવેલું છે. અને મુખની અંદર જુઓ બ્રહ્માંડ જે ગોળ ગોળ ફરે છે.
આપણે પ્રસાદ વિભાગ તરફ જઈ રહ્યા છીએ અને અહીંયાથી જુઓ તમે કેટલા ભાવિ ભક્તો છે રામકથાનો રસપાન કરીને આવી રહ્યા છે પ્રસાદ ગ્રહણ કરવા માટે. તો ચાલો આપણે અંદરનો વ્યૂ હું તમને બતાવું. કેટલા ભાવિ ભક્તો જે કથા મંડપની એક્ઝેક્ટ જમવાને પ્રસાદ ખંડ તરફ જઈ રહ્યા છે. એ પ્રસાદ ભવનમાં એન્ટ્રી કરી ચૂક્યા છે અને અહીંથી જુઓ કેટલા ભાવિ ભક્તો જે હરિપ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. એવો એક વિભાગને એવી લાઇનમાં ઘણા બધા વિભાગ દ્વારા જે અહીંયા પ્રસાદ વિતરણ કરવામાં આવે છે, જેથી કરીને અહીંયા જે ભાવિ ભક્તોની જે કહેવાય ને ટ્રાફિક ન થાય, ગરદાગર્દી ન થાય. અને અહીંયા ઘણા બધા એક સાથે કાઉન્ટર લાઇનમાં રાખવામાં આવેલા છે. આ રીતના જો પ્રસાદીમાં મોહનથાળ છે. જય શ્રી રામ. પછી અહીંયા આગળ બા ગાંઠિયા વેચાણ વિતરણ કરી રહ્યા છે. સા રોટલી છે. જય શ્રી રામ બા. પ્રસાદી લઈ લીધી છે અને હવે અહીંયા બેસવા જશું અને ઘણા બધા ભાવિ ભક્તો છે અત્યારે હરિપ્રસાદ લઈ રહ્યા છે. એના વિભાગમાં આપણે પ્રવેશ કરી રહ્યા છીએ અને અહીંથી જો ઘણા બધા ભાવિ ભક્તો એક સાથે લાઇનમાં પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. લઈને બોલે છે કે ટ્રેક્ટરમાં જય શ્રી રામ બોલતે આ રીતના છે અને ટ્રેક્ટરમાં જે પ્રસાદ લઈ જઈને અલગ અલગ કાઉન્ટરે પીરસવામાં આવે છે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. વીઆઈપી ડોમની અંદર આપણે હવે એન્ટ્રી કરી રહ્યા છીએ. આ એ જ રીતના અહીંયા સિક્યુરિટીવાળા ભાઈ પણ છે. આ રીતના જે ટેબલ ઉપર સરસ મજાનું બેસીને પ્રસાદ ગ્રહણ કરીએ કે સામેની તરફ અલગ અલગ કાઉન્ટર રાખવામાં આવેલા છે. આપણે વીઆઈપી પ્રસાદ ભવનમાં અત્યારે ઊભા છીએ અને અહીંયા કઈ રીતના જે વ્યવસ્થા છે, આ સાધુ સંતો માટે પ્રસાદ વિભાગ ખંડ છે અને જોઈ રહ્યા છો ખૂબ સારી એવી વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે.
મોહનથાળની ચોક્યું છે, સો ચોકી પડી સાની.
બહુ ચોકી ભરેલી છે.
હા.
રસોડામાં આપણે શરૂઆત કરીએ તો અહીંયા સૌ પ્રથમ તમે જોઈ રહ્યા છો ઘણા બધા એવા લાઇનમાં કે તાવા મેકવામાં આવેલા છે, એટલે કે તાવા ઉપર રોટલી બનાવીને કઈ રીતના પ્રોસેસિંગ થાય છે તે હું તમને બતાવું. જો ભાઈ આ રીતના શું કહેવાય ગળિયા બંધાવે છે, ત્યાંથી વણવાની કામ છે, પછી આગળ રોટલી ચડા ચડી રહી છે, પછી ઘી લગાડે છે. રોટલી બનીને કમ્પ્લીટ થઈ જાય પછી આ રીતના ટોપમાં ગોઠવવામાં આવે છે. જો કઈ રીતના ઢગલા ઢગલા કરી દીધા છે રોટલી.
અત્યારે હું તમને વિડીયો દ્વારા બતાવવા જઈ રહ્યો છું જે અહીંયા સ્વયંભૂત શ્રી ચતુર્ભુજમ નારાયણ ભગવાનનું જે મંદિર બનવા જઈ રહ્યું છે, મોટા મંદિર લીંબડી. ને અહીંયા તે મારી પાછળ એક્ઝેક્ટ જોઈ રહ્યા છો ને, તે સાક્ષાત જે પહેલાં મંદિર બનાવેલું છે, આજ એ જ રીતના અહીંયા જે પુઠ્ઠાનું જે આ કથા મંડપના જે સ્થળમાં રાખવામાં આવેલું છે. તો આપણે સ્વયંભૂત આપણે તેમના દર્શન કરશું. ત્યાર પછી અહીંયા એક હજાર એકસો ને અગિયાર યજ્ઞકુંડ જે શાળા બનાવવામાં આવી છે તે પણ આપણે વિડીયો દ્વારા નિહાળવાની છે. ખૂબ સુંદર મજાનું જે પુઠ્ઠાનું નારાયણ ભગવાનનું મંદિર બનાવવામાં આવેલું છે. આ જ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ દસથી લઈને જે બાર તારીખ વચ્ચે જે થવાની છે. એમને એમના લાભાર્થે અહીંયા ભવ્યથી અતિ ભવ્ય જે અહીંયા યજ્ઞશાળા બનાવી છે, ત્યાં એક હજાર અગિયાર યજ્ઞકુંડ થવાના છે. ત્યાં હું હમણાં તમને લઈ જઈ રહ્યો છું. અત્યારે આપણે સાક્ષાત દર્શન કરી લઈએ. તમને વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી રામ.